સેવંતીલાલ ઠાકરસિંહભાઈ, દાગીના જ્વેલર્સ, થરાદ. અને મારી બાજુની અંદર રહેતા પાવન જ્વેલર્સ સોની જયદીપભાઈ અશોકભાઈ, થરાદ. અમે બંને સારા પાડોશી હતા અને પાડોશી તરીકે વર્ષોથી સાથે રહેતા હતા અને મિત્ર જેવા સંબંધો ધરાવતા હતા. આજથી ચૌદ પંદર મહિના પહેલાં જયદીપ મને કીધું કે મારે પચીસ લાખની જરૂર છે, અમદાવાદ ફેક્ટરી ચાલુ કરી છે, તો અને મને પૈસા આપો. તો સંબંધની ખાતિર મેં એને પંદર લાખ રૂપિયા આઈસીઆઈ બેંકથી ટ્રાન્સફર કર્યા, દસ લાખ રૂપિયા મેં રોકડા આપ્યા ઓગણત્રીસ પાંચ ત્રેવીસના. એના પછી છ એક મહિના પછી ફરી મને કીધું કે પાંચ લાખની જરૂર છે, તો મેં પાંચ લાખ રૂપિયાને બેંકથી ટ્રાન્સફર કર્યા એક બે ત્રેવીસ ચોવીસના. તો ત્રીસ લાખ રૂપિયા કીધું દસેક મહિનામાં હું પરત કરી કરી આપીશ, પણ હજુ સુધી પરત કર્યા નથી. અહીંયા આગળ દુકાન બંધ કરી અને ફરાર થઈ ગયો છે. અમદાવાદ ગયો, ક્યાં ગયો એ મને ખબર નથી. દુકાન ધંધો.